હલો, જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા હા, બોલો બોલો.
હંસલા બગલા ને હુવા એટલા એ વાણીનું કઈ સમજણ આપો ને.
હા, હંસા બગાને હુઆ એટલે આ બરાબર પ્રેમદાસની વાણી છે. સાચી વાત.
હા,
સારું, તો સાંભળો.
બરાબર.
આ સંત પ્રેમદાસ કોટડા સાંગાણીમાં થઈ ગયા, ગોંડલ પાસે આવ્યું. કોટડા સાંગાણી હાલમાં તાલુકો છે, પહેલાં ગોંડલમાં આવતું, જિલ્લો એને રાજકોટ પડે છે. અને એના ગુરુ હતા જીવણ બાપા, બરાબર. તો આ વાણી સાંભળો ધ્યાનથી. પહેલાં આ વાણીની આપણે આખી વાણી જોઈએ, પછી પાછળથી એની વ્યાખ્યા તરફ જઈએ તો વ્યવસ્થિત સમજાશે, બરાબર. તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો. હવે આ વાણી તો અદ્ભુત છે. પ્રેમ સાહેબ કહે છે કે ભાઈ, સમાધિની જે વાત છે ને એ કાંઈ નાની નથી. એ ઘર તો ગુરુમુખી જ્ઞાનીને પણ ઘણો દૂર છે. તો હવે આ કહેવાતા જ્ઞાની, કહેવાતા ગુરુઓ માટે તો શું વાત જ કરવી, એનું તો કામ જ નથી, બરાબર. તો કહે છે વાણીમાં, નથી વાત કાંઈ નાની, ઓ ઘર દૂર ગુરુ કા જ્ઞાની રેજી. હંસા બગાને હુઆ હેડલા, હંસે હંસા કી ગતિ જાણી. સલીલ ગતિમાં સમજ્યો નહીં, સીલર ચાંચ ઠેરાણી. મધ્ય સાયરમાં વસે છીપ, તે અનંત જડે ઉભરાણી. વાહ. ઓર નીર કી આશા નહીં, પીએ સ્વાતિ જળ પાણી. સંસાર સાગર સાધ છીપ માહી, શબ્દ સ્વાતિ જલ પાણી. વાહ. હરદમ હિરલા બોલે બુંદસે, મોતન મણી ઠેરાણી. બહુ મિત્રો ઊંચી વાણી છે. હે ગાજિયા ગગના ભયા મન મગના, બંકલા બંકનાડ રસ આણી. પ્રેમદાસને ગુરુ જીવણ ભેટ્યા, ઠીક નશા ઠેરાણી. બહુ મિત્રો બેસ્ટ વાત છે. હવે આ વાણીની વ્યાખ્યા તરફ આગળ વધીએ. શું પ્રેમદાસ કહેવા માગે છે ગુરુ જીવણ બાપાની કૃપા થકી? કહે છે સંત પ્રેમદાસ કહે છે કે ભાઈ, પરમાત્માના દર્શનની વાત છે ને એ કંઈ નાની નથી, સમજ્યા? કે આખા સમૂહ, મતલબ આખા ટોળાને થાય. હે, આખા ટોળાને થાય તેમ નથી. ઘેટા બકરાના વાડા ભરવા જ માંડ્યા છે, ટોળાને ટોળા ભેગા જ કરી રહ્યા છે, એ બધો ધંધો છે. શું આખા ટોળાને આની વાત જણાઈ જાય એવું છે પરમાત્માની? કોઈ દી ન થાય. હા, તો બધો ધંધો છે. હે, એ ઘર ખૂબ દૂર છે. ખરા જ્ઞાનીઓ પણ તેમના દર્શનની પ્રતીક્ષા કરીને ઊભા છે મિત્ર. હવે હંસ અને બગલાને દોસ્તી થઈ, એટલે કે સાધુ અને સંસારીને મિત્રતા થઈ. પણ મિત્રો, સાધુ સાચા હોવા પડે. અત્યારે તો સાધુ પણ 99% ખોટા છે, ગુરુ પણ 99% ખોટા છે, અને ચેલિયું ચેલા પણ 1000% ખોટા હોય છે. બરાબર? તો ગુરુ એવા અને શિષ્ય એવા, એમાં શું થાય? હવે અહીંયા આપણે વિચારીએ કે ભાઈ હંસ અને બગલાને દોસ્તી થઈ એટલે સાધુ અને સંસારીને મિત્રતા થઈ એમ સમજી લ્યો, બરાબર? સાધુએ તો સાચા સાધુઓ, સાધુએ તો સાધનાની ગતિ જાણી, બરાબર? અને ઇન્દ્રિયના રસથી ઉપર અતિ ઇન્દ્રિય રસ એને માણ્યો. પરંતુ સંસારીનો મુખ્ય રસ જ ઇન્દ્રિયના ભોગનો છે. જેથી બગલો જેમ ચાંચમાં માછલી પકડી લે તેમ સંસારી માણસ મોહરૂપી માછલી ખાવામાં ગુલતાન થયો છે. પછી ગુરુ હોય તો ભલે અને શિષ્ય હોય તો ભલે, સરવાળે બે એક જ સરખા છે, એમાં કાંઈ ફરક નથી હોતા અત્યારના. બાકી આગળના જે સાચા સંત હતા એ તો ઇન્દ્રિયાતીત થઈ અને સ્વાતિ પરમાત્મા રૂપી એ બૂંદને, મોતીરૂપી બૂંદને ચણતા સાચા હંસ જે હતા. બાકી અત્યારે મિત્રો આ વિષય વાસના રૂપી મોહ માછલામાં જ ફસાયા છે બધાય, બરાબર? તો જેવી રીતે કે ચાંચમાં માછલી પકડી લે તેમ સંસારી માણસ મોહરૂપી માછલી ખાવામાં ગુલતાન થયો છે, બરાબર? જેથી એ પરમાત્મા રૂપી મોતી ખાવાનું ભૂલી ગયો છે.
કારણ કે જે વિષય વાસનામાં ફસાઈ ગયો, જેની સુરતા મોહમાયામાં ફસાઈ ગઈ, ધન દોલત ભેગું કરવામાં જ ફસાઈ ગયા છે, નાના મોટા કરવામાં જ ફસાણા છે, હું હું મેં મેંમાં જ ફસાણા છે, તો મિત્રો એ પરમાત્માના ઘર સુધી કોઈ દી ન પહોંચી શકે. એ પરમાત્મા રૂપી મોતી ખાવાનું ભૂલી ગયો છે હંસ, અને મોહમાયામાં ફસાઈ ગયો છે. અને આખી ચેલીઓ ચેલાની સંગત જે છે એને પણ છેલ્લે ચોરાસીના ચક્રમાં લઈને જાય છે. એવા ઢોંગી પાખંડીના ગુરુના સંગતમાં મિત્રો જેટલા આવ્યા એ બધા ગયા. એટલા માટે હું ઘણી વાણીઓમાં કહું છું મિત્રો, સાધુ સંતો કહે છે હું તો જો સંત મતે ચાલનારો છું, મન મતે ન ચાલવું. મનમુખી જ્ઞાન એ મનમુખી છે અને સંતના મતે જે મિત્રો ચાલે ને તે સાચું જ્ઞાન છે. તો હંમેશા સંત મતે વાત કરવી જોઈએ, મન મતે વાત ન કરાય. આ બધું મનમુખી ઊભું ન કરી દેવાય, ખોટું ને સાચું ને સાચું ને ખોટું, અને લોકોને ફસાવાના ધંધા ન કરે. આમાં તો નરકમાં જવાનું રહીએ, બરાબર. તો સંઘનો રંગ સલીલને લાગ્યો નહીં. હવે ગુરુ પણ સલીલ અને શિષ્યો પણ સલીલ. સલીલનો અર્થ જાણો છો ને કે બધાય સુધરી જાય, દારૂડિયો, જુગારીયો, ચોલટો, છિનારો બધાય સુધરે. પણ આ સલીલ જે હોય ને, ઢોંગી પાખંડી, એ સલીલ જિંદગીમાં કોઈ દી ન સુધરે, બરાબર. એ કરતો એ જ કરે. તમે ગમે એવા એને શબ્દોના બાણ મારો, ગમે એમ કરો, પણ એમાં પરિવર્તન આવે જ નહીં, સુધારો થાય જ નહીં. આખા જગતને નડિયા જ કરે, છેલ્લે મૃત્યુ ટાણે જ એ નડતો બંધ થાય. તો સંગનો રંગ સલીલને લાગ્યો નહીં. જ્યારે સાધુ, સાચા સાધુઓ ધ્યાન અવસ્થામાં પોતાના સ્વરૂપમાં ખૂબ જ ઊંડાણમાં ગયા, ત્યાં આનંદરૂપી જળ અપરંપાર ઉભરાઈ રહ્યું હતું. હવે કાલ્પનિક ઝાંઝવાના જળની આશા નથી. કોને? સાચા સંતને, જે પરમાત્માના આનંદરૂપી જળની અંદર જે સ્નાન કરે છે, આનંદરૂપી જળને જે પીવે છે, એવા સાચા સંતને આ કાલ્પનિક ઝાંઝવાના જળની આશા નથી. મતલબ એને આ સંસાર રૂપી મોહ માયાના જળની આશા નથી. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, હું હું મેં મેં, આની આશા એ નથી રાખતો. આમાં હોય પણ નહીં. અને આમાં જે હોય ને મિત્રો, હું હું મેં મેંમાં જ, અમે જ જ્ઞાની મોટા, અમે જ મુક્તિદાતા, એટલે સમજી લેજો પોતે પોતાના બણગા ફૂંકી રહ્યો છે. આ ખોટો વ્યક્તિ છે. આવાનો સંગ તુરંત છોડવો જોઈએ, નકર ગયા ચોરાસીના ચક્કરમાં, બરાબર. હવે પ્રેમદાસ કહે છે, અંતર આકાશમાંથી સત શબ્દનું સ્વાતિ જળ સતત વરસી રહ્યું છે. તે સીધું જ પી લઉં છું. સંસાર રૂપી આ સાગર છે, તેમાં સાધક છીપ સમાન છે મિત્રો. તે સદગુરુના અમૃત વચનનું સેવન કરે છે. એ જ શબ્દ સ્વાતિ જલ છે મિત્રો. સતત એ આત્મહિરલો કાયામાં બોલી રહ્યો છે. તે શબ્દ સ્વરૂપી મોતી શૂન્યમાં સમાયા. હે ધ્યાન સમાધિમાં આકાશ આપમેળે ગાજી રહ્યું છે. એ શૂન્યનાદ સાંભળતા હે અને શૂન્યથી પર થયા. શૂન્યનાદ સાંભળતા સાંભળતા, શૂન્ય એટલે જ્યાં કોઈ વસ્તુ નથી, હે કોઈ વસ્તુ, કયા શૂન્યની વાત છે? પરમ શૂન્યની હો. પરમ શૂન્યનાદ સાંભળતા જ્યાં કાંઈ છે જ નહીં, શબ્દ પણ નથી. તો અહીંયા શૂન્યનાદ સાંભળે છે તો ત્યાં શબ્દ થયો. પછી એ પરમ શૂન્યની અંદરથી એ નાદ સોહમ શબ્દરૂપી નાદ, અનહદરૂપી નાદ જે પ્રગટ થયો હતો એ સાંભળતા સાંભળતા શૂન્યનાદ પરમ શૂન્યથી પણ પાર, જે અક્ષરો છે જ નહીં, અક્ષરાતીત બની ગયા. એ નાદ પણ બંધ, શબ્દ પણ બંધ. હે એ સાંભળતા મન આનંદમાં ગરકાવ થઈ ગયું. પહેલાં તો સોહમ શબ્દ સાંભળ્યો, શ્વાસોશ્વાસની ક્રિયામાં મન સ્થિર થયું, સોહમમાંથી હમમાંથી સોમાં સમાઈ ગયો. પછી એ શૂન્ય અવસ્થામાં આવી ગયો, ત્યાં ગરકાવ થઈ ગયો. પછી શૂન્યથી પણ પાર હોયા ગયા, જ્યાં કોઈ શબ્દ છે જ નહીં, શબ્દ ઉઠતો જ નથી. ઘણીવાર હું કહું છું ને કે શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાઈ. શબ્દ માત્ર એક માયાની પરછાઈ છે, પરમાત્મા શબ્દ પણ નથી. આ નોટ કરજો. બધા સંતો કહી ગયા છે કે શબ્દને સુરતા પરણે, શબ્દને સુરતા, સુરત શબ્દ યોગ. પરણી પરણી જાય ને જ્યારે સુરતા શબ્દમાં સમાઈ જાય ને ત્યારે શબ્દમાં આગળ વધતા વધતા શબ્દ પણ નથી રહેતો. આ મારી કોઈ ઘરની વાત નથી, આ સંતો કહે જ છે. હે ભોજા બાપા પણ કહે છે કે સોહમ શબ્દ, શબ્દથી પાર મારો સોહમ સાહેબો, શબ્દથી પાર કીધું છે. એ નહીં તો શબ્દ નથી તો જ શબ્દથી પાર કીધું હોય ને. હે હવે સુષુમ્ના નાડીથી આનંદ રસ આવવા લાગ્યો. સુષુમ્ના નાડીથી આનંદ રસ આવવા લાગ્યો. જીવણ બાપા મળ્યા, જેથી અમન અવસ્થા અનુભવમાં આવી. અમન એટલે શાંત, મન અને અમન, શાંત, જોતા સાંભળતા બોલતા બંધ થઈ ગયા. સમાધિ સ્થિત. સમાધિ કોને કહેવાય? હે, શૂન્ય સમાધિ ન સમજતા. સમ એટલે સર્વસ્વ, આધિ, આધિ એટલે આધીન, સર્વસ્વ આધીન, કાંઈ રહ્યા જ નહીં, સ્વયં પરમાત્મા સ્વરૂપ. મન અમન જ્યારે થઈ ગયું તો એ અમન અવસ્થા અનુભવમાં આવી. તો અહીંયા અનુભવ કરનારો કોણ અને અમન અવસ્થા કઈ? જ્યાં શાંત જ છે. તો અનુભવ કરનાર છે એ સુરતા છે, અને જે અમન છે, જ્યાં શાંત છે મિત્રો, પરમ શૂન્ય છે. તો અહીંયા અનુભવ કરનારો આત્મા છે અને અમન અવસ્થા છે એ પરમાત્મા છે. જ્યાં શાંત છે, જ્યાં શબ્દ પણ નથી. તો આત્મા દ્વારા જ મિત્રો પરમાત્માના અનુભવ થાય છે. સુરતા દ્વારા શબ્દ તમે સાંભળી શકો છો, પછી તમે શબ્દથી પાર જઈ શકો છો, બરાબર? તો અમન અવસ્થા અનુભવમાં આવી, બરાબર પ્રેમનો, હે, એ પ્રેમ રસનો નશો ચડી ગયો પ્રેમદાસને, જેથી મારી સુરતા શૂન્યમાં ઠેરાઈ ગઈ. ક્યાં? પરમ શૂન્યની વાત છે. આથી પોતાને પોતાની ઓળખ થઈ ગઈ, પોતાને પોતાની ઓળખ થઈ ગઈ. તો હવે પોતે જ પોતાને કઈ રીતે ઓળખી શકે? હે, પોતે એટલે સ્વયં આત્મા, પોતાની એટલે હું ક્યાંથી આવ્યો હતો, પોતાની એટલે જે મારો બાપ પરમાત્મા છે, આત્મા કહે છે, ત્યાં હું મળી ગયો. એમ પોતાને પોતાની ઓળખ થઈ ગઈ કે ખરેખર હું મારી જાતને ભૂલી ગયો હતો, વિષય વાસનામાં ભટકાઈ ગયો હતો, પણ હું ખરેખર પાંચ તત્વનું શરીર નથી, મન બુદ્ધિ નથી, વાણી નથી, મનચિત અહંકાર બુદ્ધિ પણ વાણી પણ નથી, હું ત્રણ ગુણ પણ નથી, 25 પ્રકૃતિ પણ નથી, હું આત્મ અજર અમર અવિનાશી છું. એ પોતાની અવસ્થામાં આવી ગયા. ઓળખ એટલે અવસ્થામાં આવી, પછી પરમાત્મા અવસ્થામાં પહોંચી ગયા મિત્રો, બરાબર? તો મિત્રો આ ખરેખર પ્રેમ સાહેબની વાણી, પ્રેમદાસની વાણી એટલી ઊંચી છે મિત્રો, શું વાત કરવી. આ તો લાઈનમાં હાલે એની વાત છે. પ્રેક્ટિકલ કરી, અભ્યાસ કરી અને અનુભવના ઘરની અંદર જે જાતા જાય ને, તો એ ઘર સુધી પહોંચી આગળ વધતા જાય, બરાબર? તો મિત્રો, વાણીને વિરામ આપીએ, બરાબર? તો સંત પ્રેમદાસજી મહારાજની જય, ગુરુ જીવણ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.